આમાં ગુંદર પાક આપે એ ફરાળી જ છે. અને પણ સાવ મેચિંગ ન જડ્યો, ડબલું ને આતરણ સાવ મેચિંગ જડી ગયા જો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી. હરિઓમ હર. મિત્રો, હરિઓમ હર ને મહાદેવ હર હમણાં છે ને કચ્છમાં રહી ગયું છે. ઘણા સમય પછી આપણે એવી શરૂઆત કરીએ નિત્યક્રમ મુજબની. રસોડું થઈ ગયું ક્લીન, નાસ્તો પતી ગયો અને શિરામણે પતી ગયો. અનિલ લાગભાઈ ગયો એના કામે, મોનુની તૈયારી છે, પણ દ્રષ્ટિ અને રુચિત પણ જવાના છે બિનના ઘરે. લગભગ કેટલી તૈયારી છે દ્રષ્ટિ, પછી વાત કરી. આજે છે ને કાલે ડીમાર્ટ મોલ જોઈ આવ્યા અને આગલા દિવસે બીજો એક મોલ જોવા ગયા હતા. આજે એમ છે હેન્ડલૂમ મોલ કદાચ જોવા જશું, દ્રષ્ટિ હાલશે તો વિચારી છે, તો એ બાજુનું કંઈક સીન બતાવશું. અમદાવાદમાં જ્યાં જશું એની શેર થોડી કરાવશું. આજે શરૂઆત કરી, થોડુંક રસોડું ક્લીન કરી લઉં, બાકી બધું ક્લીન થઈ ગયું, ખાલી આ રહ્યું છે ક્લીન કરવાનું. રસોડું મસ્ત છે ને, સારું છે. એમ કે આપણે લુડવા ફર્નિચર સારું છે, આપણે ભુજ પણ ફર્નિચર છે ને અહીંયા ફર્નિચર વાળું ભલે ભાડા પર છે. ઘણે કોઈ કમેન્ટમાં પૂછ્યું હતું કે પોતાનું છે કે રેન્ટ પર છે, તો રેન્ટ પર છે, આપણું પોતાનું નથી. બધી જગ્યાએ પોતાના ન હોય ને હોય, જેથી પોતાનું થઈ જશે તેથી કહેશું, પણ અત્યારે છે સરસ મજાનું છે રહેવાનું.
चलो रे डोली उठाओ बहा, मासी के घर जाने की बारी आई।
ચલો,
એમ તો દ્રષ્ટિ અને રુચિત કુમાર જાય છે માસીના ઘરે, એટલે કે મારા બેનના ઘરે.
યસ.
હવે વળી પાછા બે એકલા અહીંયા કને મેળાવો કરશું નિરાંતે.
આવો આરામ કરો ને તમે.
કામ તો મોટા ભાગનું અમે કરી લીધું છે બધું.
હમ.
એ તાર સ્વેટર ના બધા મસ્ત લઈ આવી હતી, પહેરી આવરી લઈ જાવી.
હમ. ના.
હે,
मुखवास खाता है ले।
આખી ડબ્બી ઉથલાવી ગઈ.
આખી રાત લાવી દર રાખી પહેરી, બીજું શું મુખવાસ તો ઘણો લઈ આયા અહીંયા.
હમ. ચલો આવજો, bye, see you tomorrow.
ચાલો, શામ કો મિલતે હૈ.
Yes.
ફરવા હાલશું હેન્ડલૂમ ને બાજુ?
હા હા.
ભલે તો ફોન કરજો, નહીં તો અમે ફોન કરશું, નીકળશું તો અહીંયાથી.
બોલ.
ભલે. તો મિત્રો, વાગ્યા છે 2:30. ઘરમાં એટલો અંધાર લાગે છે હમણાં, બહાર વાતાવરણ એવું વાદળછાયું થઈ ગયું છે કે દિવસે લાઇટમાં આમ જાણે રાત પડી ગયું એવું લાગે આપણને. તો મિત્રો, 2:30 વાગ્યા છે અને જઈએ છીએ બહાર બજારમાં. બીજે ન જવું, પણ અહીં મોલ છે ને હેન્ડલૂમ, હું દર વખતે આવું જાઉં, દર વખતે આવું ને ત્યારે એમ થાય કે જઈ આવી. એક તો બહુ મોટો મોલ છે, બીજું એમાં ઘણી બધી વસ્તુ વ્યાજબી મળતી હોય છે.
તો દ્રષ્ટિને ફોન કર્યો છે, માસીના ઘરેથી ભેગી આવવાની છે, તો જશું. હમણાં જઈએ બંને જણા અહીંયાથી કે આવો. રોજિત કુમાર હવે ફ્રી હશે કે કેમ હશે, આજે કામ કરવાના હતા, ફ્રી હશે તો ભેગા હાલશે, નહીં હોય તો અમે ત્રણ જવાના છીએ. મોનું સાબુદાણા પલાળવાનું કહી ગઈ હતી એટલે પલાળી ગઈ છે. અને કે મમ્મી જોજો પાણી કેટલું વધઘટ, તો જરાક પેલું જોઈ લઉં અને પછી નીકળીએ. તો મિત્રો વાગ્યા છે 7, ત્યાંથી આવતા આવતા 7 વાગી ગયા. જો સાહેબ આવી પાછા ફોનમાં ગોઠવાઈ ગયા હે. અને મોનું બનાવે છે ખીચડી સાબુદાણાની. હવે રેસીપી એવી સાબુદાણાની ખીચડી તો કેટલી વાર આપવી હે, એટલે આપશું નહીં. આજ જમણમાં સાબુદાણાની ખીચડી બને છે કારણ કે સાહેબ
અગિયારસ છે આજે, અગિયારસ છે આપણી હો.
અગિયારસ છે.
એકાદશી છે આપણી આજે.
અને અહીં જો સામાન તો આવ્યો છે, પછી ખોલી હમણાં ટબ ને ડોલ ને બીજું જુદું જુદું શું આવ્યું છે પછી જોઈએ, વેપાર શું આવે થોડીક વાર રહીને ખોલીએ. અત્યારે સુવિચાર લઈ લઈએ આપણો. રસોડામાં ખીચડી વઘારાઈ રહી છે. તો મિત્રો આજનો સુવિચાર લઈ લઈ. આજના સુવિચારની જો વાત કરું ને તો એમ કહી શકાય કે આ કર્મભૂમિની દુનિયામાં પરિશ્રમ બધાને કરવો પડે છે. આ દુનિયા કર્મભૂમિની છે એટલે કર્મ કરવો પડે ને કર્મ કરવા માટે પરિશ્રમ કરવો પડે. એટલે કર્મભૂમિની દુનિયામાં પરિશ્રમ બધાને કરવો પડે, શ્રમ બધાને કરવો પડે. ભગવાન માત્ર લીટી દોરે છે, એટલે કે રેખાઓ ખેંચે છે, એની અંદર રંગ આપને પૂરવા પડે. જિંદગીની લીટી દોરી આપી છે ભગવાને, એમાં આપણને રંગ પૂરવા આવે અને આપણને રંગ પૂરવા માટે શ્રમ કરવો પડે. અને એથી વિશેષ આપણે કહીએ તો એમ પણ કહી શકાય કે ભગવાન રોજ સવારે માણસને બે રસ્તા બતાવે છે. એક રસ્તો છે ઉઠો અને તમારા સપનાને પૂરા કરો. તમને જે કંઈ મનમાં ઈચ્છા છે એવા સપના પૂરા કરવા માટે ઉઠો, દોડો, પરિશ્રમ કરો. અને બીજો રસ્તો છે સૂતા રહો, સપના જોયા રાખો. સૂતે સૂતે તમે સતત સપના જોયા રાખશો, ઉઠશો જ નહીં તો એ સપના પૂરા નથી થવાના. પણ તમને ભગવાન બે રસ્તા આપે છે, ઉઠો અને સપના પૂરા કરો, યા સૂતા હો અને સપના જોયા રાખો. જિંદગી તમારી છે, ફેસલો પણ તમારો છે, બરાબર ને? એટલે ઘણીવાર સરસ મજાની કમેન્ટો આવતી હોય છે અને તમે કહેતા પણ હો છો બધા કે તમે દીનાબેન બહુ ભાગદોડ કરો છો, શરીરને સાચવો છો, સાચવો. ખૂબ ખૂબ ધન્યવાદ તમને, તમારો ખૂબ ખૂબ આભાર છે કે તમે હંમેશા મારી સાથે પ્રેમ વરસાવી અને આશીર્વાદ આપી રહ્યા છો. પણ હું વાત જે કરી રહી છું સપના પૂરા કરવાની, તો સુતે સુતે સપના જોઈ રાખીશ કે હું બીમાર છું, મજા નથી, તો એ સપના પૂરા ન થાય ને.
મને મારા સપના પૂરા કરવા હોય તો એની માટે મારે શ્રમ કરવો પડે, પરિશ્રમ કરવો પડે અને દોડવું પડે, જાગવું પડે સપના પૂરા કરવા માટે, બરાબર ને? આજ હું ક્યારે એમ કહી શકું કે ના હાલો ઘરમાં આ ખપે એટલે લેવું છે, જ્યારે આપણે આ બધું કર્યું હોય ત્યારે. બાકી તો શું થાય કે આધારિત રહેવું પડે, આધારિત એટલે જીવનમાં આધારિત ન રહેવું હોય તો મન અને તનથી શ્રમ કરવાનો, બરાબર ને? ચાલો હમણાં જમી લઈએ, પછી આપણું આ લઈ આવ્યા છીએ ડાયજો, એને ડાયજો મતલબ થોડો જ સામાન લઈ આવ્યા છીએ, જોશું. તો અનિલભાઈ આવી ગયા છે ને જમવાનું થઈ ગયું છે તૈયાર, સાબુદાણાની ખીચડી.
સાબુદાણાની ખીચડી,
અનિલભાઈ શું ખાવાના છે? લાડવો, ઉમિયા માતાજીનો પ્રસાદ નહીં એનો એ છે ને.
લાડુ.
તમને ગુંદર પાક આપો, તાર પપ્પાનામાં ગુંદર પાક આપો, એ ફરાળી જ છે. આટલો રહ્યો આવી ભુજથી આપણે બનાવી આવ્યા હતા, મસ્ત બન્યો છે ને ગુંદ પાક?
પાક સરસ છે.
આ ઓલી માવા ચીકી હે, કડક ચીકી હતી આ રહી. એટલે ચીકી બનાવવાની મહેનત કરવી, તૈયાર સરસ મળે એટલે હાલો તૈયાર લઈ લઈએ. રેસીપી અમે પહેલાં આપી છે. તો ચાલો જમી લઈએ, ફરાળ કરી લઈએ. હમણાં નિરાંત જ છે, ઘણા દિવસથી નિરાંત હાલી આવે છે. ત્યાં દ્રષ્ટિ હતી તો નિરાંત હતી ને અહીંયા આવે અહીંયા મોનું થઈ જાય. દ્રષ્ટિ આડી વળી જવાની થાય તો એમના માસીના ઘરે ગઈ એમ. ખાટલે ને પાટલે છે, વાસણ ધોવાય અવાજ આવે, આપણે શાંતિથી બેઠા છીએ. ભુજ પહોંચશું એટલે પછી બધું ભેગું થશે, નોકરી કરો ને ઘરની ચાકરી કરો ને. હમણાં નિરાંતે માણસ શું કે ખાટલે ને પાટલે ઠંડી પડે ને સ્વેટર બેટર પહેરીએ. અને હેન્ડલૂમનો સામાન શું લઈ આવ્યા આપે જોઈએ. અનિલભાઈ કેટલું કાઢી હાલો, કેટલા રૂપિયા દેશો બિલ?
કાઢો. જે થયો છે
દીકરાને કહેવાય ને કેટલા દેશો રૂપિયા કા
જે ખપશે એ દેશો.
એ તો છે એને લેવા આવે, પણ ખજાનો ખોલી તે ડોલ મગાવી હતી ને, ડોલ ભેગ પછી અમે આ લીધો ટબ. અને ડબલું ક્યાં ગયું? ડબલું હશે આનું
હજી કરી ગયું ખોલવાનું.
તો એ આખો સેટ લીધો.
પ્લાસ્ટિક ગચ ભેગી કરી નાખી એવું કામે. આ ડબ્બા ત્રણનો સેટ લીધો. અને એમાં રાતના ખબર ઢાંકણા વાળા ઓલા થઈ ગયા ને, એટલે ગચ ઠેકાણ ખપેર રાખવા. એ ત્રણનું મેં, આ ત્રણનું મેં ફ્રૂટ રાખવા ને એ બધું. આમ બધા એમ તો કે ને પ્લાસ્ટિક ઓછું કરો, હવે અમને એમ થયું કે પડી લેવાતું જાય એવું કામ થાય. હા, પૌવા ખબર હતો, મકાઈ પૌવા મમરા નાખ્યા.
ઓટોમેટિક.
આ એ જોયું હોય, એ ત્યાં હેન્ડલૂમમાં સસ્તું હતું એટલે જ લીધું નતું. આ મકાઈ પૌવા ખાલી લૂઝ 60 રૂપિયા કિલો આવે. ઓમ લઈ તો 60 રૂપિયા અડધો કે એવું કાંકે. મૂળ આપણે આ જોવું આનો સેટ.
લગ્યા જ.
અને પણ સાવ મેચિંગ ન જડ્યો. ડબલું ને આ ત્રણ સાવ મેચિંગ જડી ગયા. જો, ડોલ, ડબલું.
મેચિંગ કરે તો લગ્ન કરવાનું.
લગ્ન ન કરે કાંઈ સેટ તો રૂપાળો લાગે હે. જે તે લેવાના આ લેવાનું કામ.
પૈસા દઈ આપને આપવા પડે એને.
આ દ્રષ્ટિની આપણી નથી. આ ઘેણી લીધી, લુગવા આવે. આ રુચિત કુમારે લીધી એ. આ હતો તાવી તો ન મળ્યો, આ મળી ગયો.
એ નંબર એક હતો પણ મોટો હતો, એક જ હતો આખે હેન્ડલૂમ. ઓલા એ બધા એ ગોત્યા કંઈક પણ કે માલ ખલાસ થઈ ગયો આનો.
હતો એ. આ દ્રષ્ટિની એવું જ કહેતી હતી ને, આવી ખપેરી, આવી ખપેરી. અગાઉની.
બે ઊંધી પડી એકદમ.
હે?
ઊંધી પડી ચપલું.
ઊંધી પડી હોય, હા. એક નળ લીધો, તાર પપ્પા કે આ પોલોનો નળ તે 50 રૂપિયા લેરા, આમાં 20 હતા અહીંયા. તે ચેક કર્યા વગર લેવા એટલે ખબર નહીં, આમ ફૂંક મારીને લીધો. કાતર એક નથી અહીંયા આવી ગઈ તો ઓલી કાપતી નથી. ખાસ તો તું એ દાળ લીધી. છૂટક 164 ને 160 ને બધે ભાવ આલેરા, 150થી ઉપર જ હોય. અહીંયા ત્રણ ભાવ હતા, 133, 137 અને 115. તો 7 કિલા લીધી થોડી, એક પેકેટ અમે લઈ જઈશું ને એક અહીંયા રાખી જઈશું, બરાબર ને? એ બીજું શું હતું? કાંઈ નતું, આટલું જ આવ્યું. રૂપિયા તો 2500 વપરાઈ ગયા, આટલું જ આવ્યું, આટલું જ આવ્યું કહેવાય. હવે કાંઈ ખપેરું તો પછી વળી લેવાઈ જાય, નહીં ખપે? કરી દઈશું તો જે ખપે. નહીં ખપે?
ક્યાં એવો છે? ગૂગલ બંધ કર.
હા, ભલે ચાલુ હોય. ક્યાં જતા વોક કરવા? તો કરી આવો વોકિંગ, ટાઢ પડે તો ટાણે કરી આવો, અમે આખું કરશું જા.
આ હેન્ડલૂમમાંથી બધું લીધું ખરું, પણ વિડીયો ન થયો. એમાં તો ત્યાં કરશું આજુબાજુને.
કે શાયદ અંદર કરવા ના આપે તો આપણે બહાર કરવાનું છૂટ હોય.
અંદર આપે કે ના આપે પૂછ્યું નહીં. આપણે બારે છૂટ જો ને બારે કરીએ કે ઘણા બધા આપણા ફોલોઅર્સ છે કે તે અમદાવાદ સુધી ના પહોંચે તો એને જોઈ શકે. પણ ત્યાં રહી ગયો. પણ ગઈકાલે ને પરમ દિવસે અમે ગયા હતા ને બધા એક મોટા મોલમાં, એની એક ઝલક છે એ તમને હું બતાવું છું.
તો મિત્રો, આ અમદાવાદનો એક પ્રખ્યાત મોલ છે પેલેડિયમ. અમે ત્યાં ગયા હતા ને સારંગપુર ને કુંડલને, તો રિટર્ન થયા તો કે ચલો જોતા હાલીએ. તો પછી થયું એવું જ કે જોતા હાલીએ જેવું થયું, કાંઈ લેવાય એવું તો મને ન લાગ્યું. કહેવાય ને શક્તિ તેવી ભક્તિ કરવાની. અહીં તમને જો અલગ અલગ મોલ દેખાય છે, ટ્રેડ્સ ને બધી અલગ અલગ ઘણી બધી બ્રાન્ડોના અહીં શોરૂમ હોય છે અંદર. મને તો 7થી 8 માળનો આ લાગ્યો પરફેક્ટ, તો મને ખબર નથી. આ મસ્ત જો આવી ચડવા ઉતરવાની સીડી, એમ થયું કે જોઈ તો આવી. કચ્છમાં તો આટલું મોટું ન હોય, કારણ કે કચ્છ એટલું વિશાળ નથી. હવે ત્યાં મોલ આવવા માંડ્યા છે, પણ આટલા મોટા મોલ નહીં આવે એ નક્કી છે, કારણ કે જેટલી જેવી વસ્તી હોય, જેવી વસ્તીની હેસિયત હોય એ પ્રમાણે આવે ને, બરાબર ને? તો અહીં જોયું ઊભા ને હું ઊભી હતી, પછી રુચિત કુમાર આવે છે. બધા અલગ અલગ છોકરાઓને કંઈ ગમતી વસ્તુ જોઈ, પણ કોઈએ કાંઈ લીધું કાંઈ નહીં. અમે બધા કે ના, અહીંથી નહીં મેળ આવે. જો અહીં દ્રષ્ટિ આવે છે અને અનિલ અને મોનુ ગયા હતા બાજુ શાકભાજી નહોતું કે જોઈ આવી, એટલે હસે છે અનિલ કે શાકભાજી ખવાય એમ નથી, લેવાય તો ખવાય નહીં કે એટલી મોંઘી છે.
તો મિત્રો, છોકરા ગયા બંને વોકિંગ કરવા. આપણે કરી નાખી સાંકળું. આમાં દ્રષ્ટિનો સામાન આમાં નાખી દઈએ, આપણો આમાં નાખી દઈએ, ભુજ લઈ જવાનો સામાન આમાં નાખી દઈએ, એનો રાખી દઈએ ત્યાં. વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળીએ કોઈ સરસ મજાના નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.